ધાનેરામાં થરાદ રોડ પાસે આવેલ ક્રિશ્ના સોસાયટી નજીક આખલાએ આતંક મચાવ્યો ત્યારે ભાજપની મીટિંગમાં આવેલ કાર્યકર્તાઓની ત્રણ ગાડીઓના આખલાએ કચ્ચરઘાણ બોલાવ્યા. ધાનેરામાં અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ આખલાઓ જાહેર માર્ગો અને સોસાયટીમાં રખડતા ઢોરો જોવા મળી રહ્યા છે ત્યારે ધાનેરામાં આવેલ ક્રિષ્ના સોસાયટીમાં એક આખલો ભાન ભૂલ્યો હતો અને ભાજપની મિટિંગમાં આવેલ અનેક કાર્યકર્તાઓની ગાડીઓ પાડી હતી ત્યારે ભાન ભૂલેલા આખલાએ ત્રણ ગાડીઓના કચ્ચર ઘાણ બોલાવ્યા હતા. આખલાએ સેંગડાથી ગાડીના કાચ અને દરવાજા તોડ્યા અને ગાડીને સેંગડાથી ઊંચી કરી કરીને ગાડીઓના કચ્ચર ઘાણ બોલાવ્યા હતા. ગાડીઓના માલિકોને હજારો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કલાકો સુધી આખલાએ આતંક મચાવ્યો અને માંડ માંડ આખલાને ત્યાંથી નીકાળવામાં આવ્યો. જો આ આખલાએ કોઈને જાનહાનિ પહોંચાડી હોય તો તેની જવાબદારી કોની, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ધાનેરા નગરપાલિકા દ્વારા તાત્કાલિક આખલાઓને પકડી પાડી યોગ્ય સ્થળે ખસેડવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
ઠોકો, પકડીને ઠોકો. લાકડી લાવો, લાકડી, મોટી લાકડી. હે હે આખી ગાડી મારશે અત્યારે કરી હતી.